આજ રોજ જેતપુર યાર્ડમાં નવા ઘઉંની આવક થયેલ હોય તેની લાઈવ હરાજી અત્યારે કરવામાં આવેલ છે.
હવે છસો રૂપિયા, પચાસ, છ પચાસ, અગિયારસો પંચાવન, અગિયાર પંચાવન, અગિયાર પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, બાર દસ, બાર દસ, બાર દસ, પંચાવન, બાર પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એસી, નેવું, તેરસો પંચાવન, તેર પંચાવન, પંદર, હે પંદર એકાવન, પંદર એકાવન, સોળસો,
અગિયારસો કર. એક લાખ એક બારસો એકાવન, તેરસો એકાવન, પંદર એકાવન, સોળ એકાવન,
સોળ એકાવન, સત્તરસો, સત્તર પંચાવન, બે હજાર
સત્તર એકાવન, બે હજાર અગિયાર,
એકવીસ, એકવીસો, એકવીસ પચીસ, બાવીસો,
એકવીસો એકવીસ. હવે કેટલા થયા?
બાવીસો, બાવીસો, બાવીસ અગિયાર, બાવીસ અગિયાર, પચીસ, બાવીસ પચીસ, પંચાવન, ત્રેવીસ, ત્રેવીસ પંદર, ચોવીસો, ચોવીસ પંદર, પચીસો, પચીસ પંદર, પચીસ પંચાવન, છવ્વીસ પંચાવન, સિત્તાવીસ, સિત્તાવીસ, સિત્તાવીસ પંચાવન, અઠાવીસો, અઠાવીસ એક પંદર, અઠાવીસ પંદર, અઠાવીસ પંચાવન, અઠાવીસ પંચાવન, અઠાવીસ પંચાવન,
બાવીસો અગિયાર, એકાવન, ત્રેવીસ અગિયાર, ચોવીસ અગિયાર, પચીસો અગિયાર, છવ્વીસ એકાવન, પિસ્તાલીસ એકાવન, અઠાવીસ અગિયાર, અઠાવીસ એકાવન, એ લઈ લો.
ઓગણત્રીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ પાંચ, ઓગણત્રીસ પાંચ, પંદર, પચીસ,
અગિયાર લીરી હો અમે ભાઈ.
ઓગણત્રીસ પચીસ, ત્રણ હજાર, પંદર, પંચાવન, એકત્રીસ, એકત્રીસ,
પૂરા કરીને એકાવન. મારા ભાગીદાર છે ના કોઈ ભાગીદાર
ચાલ ભાઈ, એકત્રીસ, એકત્રીસ, પંદર, પંચાવન, એકત્રીસ પંચાવન, એકત્રીસ પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, બત્રીસ, બત્રીસ,
એકત્રીસ અગિયાર. કેટલા થયા?
ખેડૂ કોણ છે?
બત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, બત્રીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું,
આગળ વહી આવો, આગળ વહી આવો ખેડૂઓ.
બત્રીસ, નેવું, તેત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, તેત્રીસ પચાસ, તેત્રીસ પચાસ, તેત્રીસ પચાસ, તેત્રીસ પચાસ.
તેત્રીસ અગિયાર.
હા ભાઈ, વિપુલભાઈ, તેત્રીસ પચાસ, પંચાવન, સાઠ, ચોત્રીસ, ચોત્રીસ પંદર, ચોત્રીસ પંદર, પાંત્રીસ પંદર, પાંત્રીસ પંચાવન, પાંત્રીસ પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નેવું, છત્રીસ,
કેટલા થયા? તેત્રીસ એકાવન. ચોત્રીસ અગિયાર. પાંત્રીસ એકાવન કરીને ખાલી છેલ્લી વાર. હાલ ભાઈ, પૂરું કરો. ના પડે. ના પડે.
છત્રીસ, દસ, વીસ, ત્રીસ, છત્રીસ ત્રીસ,
હાલો વિનુભાઈ, યો જરીક યાર, ટોપા મારો. ઓલા સંદીપભાઈ ગયા ગયા સંદીભાઈ, સંદીપભાઈ ગયા.
છત્રીસ ત્રીસ, છત્રીસ ત્રીસ, છત્રીસ ત્રીસ,
કરતા કરો.
છત્રીસ છવ્વીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સાડત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાડત્રીસ પચાસ,
ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. અલા, તને હું થયું?
સાડત્રીસ પચાસ, સાડત્રીસ, સાડત્રીસ પચાસ, સાડત્રીસ એકાવન લખો ભાઈ અંકુર.
સાડત્રીસ એકાવન. સાડત્રીસો એકાવન, સાત, સાડત્રીસ એકાવન રૂપિયા થયેલ, સાત કટ્ટાનો ભાવ.
છસો.